સરસ શહેરના રાંધેર ઝોનમાં સ્થિત સ્પેશિયલ ચાઇલ્ડ બાળકો દ્વારા ગમે રક્ષાબંધન પર્વને અનુલક્ષીને રાખડીઓ બનાવવામાં આવી રહી છે રાખડીને શહેરના નાગરિકો ખરીદી બાળકોનો ઉત્સાહ વધારી સંવેદનાનું જતન કરી રહ્યા છે ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમના પ્રતીક સમા રક્ષાબંધન પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરત શહેરના રાંધેર ઝોનમાં દીપ સ્પેશિયલ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સ્પેશિયલ બાળકોની શાળામાં હાલ બાળકો ખંતપૂર્વક રાખડીઓ બનાવી રહ્યા આ સ્પેશિયલ બાળકો દ્વારા બનાવેલી રાખડીઓ શહેરના સુગ્ન નાગરિકો હોંશભેર ખરીદીને માનવતાનું કાર્ય કરી રહ્યા છે આ શાળામાં અનેક પ્રકારની વિવિધ પ્રવૃત્તિઓ બાળકો પાસે કરાવીને તેમનો ઉત્સાહ વધારી સમાજની મુખ્ય ધારા સાથે તેમને જોડવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવી રહ્યો છે આ દિવ્યાંગ બાળકો દ્વારા બનાવેલી રાખડીઓ ખરીદીને તેમનો ઉત્સાહ વધારવાનો પ્રયાસ પ્રસંનીય છે મારું નામ વાસવી વ્યાસ છે દીપ સ્પેશિયલ એજ્યુકેશન ટ્રસ્ટમાં હું જોબ કરું છું છેલ્લા વર્ષથી મારી પાસે સોળ થી પચીસ વર્ષની છોકરીઓ છે જે વોકેશનલનું કામ પણ કરી શકે છે તહેવાર પ્રમાણે લોકોને વસ્તુ જેમ કે રાખડી ફેસ્ટિવલ છે તો રાખડી બનાવવાનું ચાલુ છે છેલ્લા ત્રણ મહિનાથી રાખડી બનાવે છે ઓર્ડર પ્રમાણે એ લોકો રાખડી બનાવે છે અને અમે જે પ્રમાણે સેમ્પલ આપીએ એ પ્રમાણે એ લોકો બનાવવાની કોશિશ કરે છે સ્પેશિયલ બચાવો પડે છે છોકરાઓ સાથે અમારે નોર્મલી રીતે બહુ શાંતિથી વાત કરવાની હોય છે કેમ કે એની સાથે જબરજસ્તી અમે નહીં કરે એનું મૂડ ઉપર બધું મૂડ ઉપર આધાર છે એનો મૂળ છે તો બહુ સરસ બનાવશે મૂડ નહીં હોય તો નહીં બનાવવાનું એટલે હા હા

જમા કરાવે છે અને પેરેન્ટ્સ આ બહુ જ ખુશ થાય છે કે આ બાળકો આ ટાઈપનું બધું બનાવીને સેલિંગ કરી શકે